મિત્રો સોમવાર ચિંતન આજના આપણા એપિસોડનો વિષય ચિંતનનો વિષય સમર્પિત જીવન છે શરૂ કરીએ સમર્પિત જીવન જીવવા વિશે જો આપણે બીજાઓ સાથે સલાસમથી રહેવું હોય અને સમર્પિત જીવન જીવવું હોય તો આપણે સ્વનિયમન કરતાં શીખવું હિતાવહ છે આવા જીવનમાં જે અંત સુધી ટકી રહે તે ધન્યવાદને પાત્ર છે જો આપણે માનસિક સ્થિરતા પ્રાપ્ત કરવી હોય અને ઈશ્વરના વધારે અને વધારે કૃપાપાત્ર થવું હોય તો આ દુનિયામાં આપણે દેશ પટ્ટો પામીને આવેલા અથવા તો એક યાત્રી છીએ એવું ધ્યાનમાં રાખીએ જો આપણે સમર્પિત જીવન જીવવું હોય તો ઈશુને ખાતર મૂર્ખ ગણાવવામાં પણ આનંદ માણીએ ઈશ્વરને સમર્પિત જીવન જીવવામાં કોઈ નિયત કિંમત ચૂકવવાની હોતી નથી તો પણ જીવવાની રીતમાં મૂર્તિ પરિવર્તન અને માનસિક દુર્વૃત્તિઓનું દમન આપણને સાચા અને સારા સમર્પિત માણસ બનાવે છે આ જીવનમાં ઈશ્વર અને પોતાની મુક્તિ સિવાય બીજા કસાની પાછળ જે દોડે છે તે માણસ દુખી થાય છે જે સમર્પિત થતા નથી અને ઈશ્વરના નમ્ર સેવક બનવા કોશિશ કરતા નથી તેઓ શાંતિ મેળવી શકતા નથી આપણે ઈસુની પ્રેરણા અનુસાર અહીં સેવા કરવા માટે આવ્યા છીએ સત્તા ચલાવવા માટે કે રૂવાબ કરવા માટે નહીં યાદ રાખીએ કે અહીં પરિશ્રમ કરવાનો છે જે માથે પડે તે શાંતિ અને ધીરજથી વેઠવાનું છે આળસ કરવાની કે ગપ્પા સપ્પા મારવાના નથી જીવન એ સોનાને તપાવવાની અગન ભઠ્ઠી જેવું છે ઈશ્વરના પ્રેમની ખાતર આપણે સમર્પિત થઈએ હૃદયપૂર્વક સેવા કરવા અને નમ્ર બનવા તત્પર રહીએ અત્યારે બસ આટલું જ